તો આપણે કૌશિકભાઈ બામણીયા જાહેરાત આપે છે, તો એ જાહેરાત સાંભળવાની છે, પછી વિડીયો સ્ટાર્ટિંગ કરવી.
માનવ સેવા એ જ પ્રભુ સેવા. મિત્રો, તમારે એક મદદની જરૂર છે. પૈસા નથી માંગતો, પણ આ વિડીયો આખો જોઈ જજો, થોડીક તમારી મદદની જરૂર છે. એડવાન્સ સ્ટેજનું કેન્સર હોય, કીમોથેરાપી, રેડિયોથેરાપી કે ઓપરેશનમાં કોઈ ફાયદાકારક ન હોય તો તેવા સંજોગોમાં કરુણાલય રાહતની સારવાર વિનામૂલ્યે આપે છે. એટલું જ નહીં પણ સાથે રહેનાર સગાને જમવા રહેવાની સુવિધા વિનામૂલ્યે આપે છે. પણ સાથે સાથે યોગ, ગીત, સંગીત, રમત ગમતની સારવારો સાથે દર્દીને આનંદમય આનંદમય જીવન જાય એવી સારવાર આપવામાં આવે છે. એટલે મદદની તમારે મિત્ર એક જ વસ્તુ કરવાની છે કે વિડીયો બને એટલો શેર કરવાનો છે, જેથી કરીને આવા કોઈ દર્દીઓ હોય જે કેન્સરથી પીડાતા હોય, જેની કોઈ સારવાર ન થઈ શકતી હોય, તો વિનામૂલ્યે આ હોસ્પિટલ છે એ તમને ત્યાં સુધી પહોંચાડી દે અને બધી સેવા કરે છે. તો પ્લીઝ એટલું કામ કરજો કે વિડીયો બને એટલો શેર કરજો અને આ વિડીયો સ્પોન્સર્ડ વિડીયો નથી એટલે પ્લીઝ શેર કરજો.
વધુ જાણકારી માટે સંપર્ક કરો seven four zero five zero double four double zero one. અને હા, આ મેસેજ વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી જરૂરિયાતમંદ દર્દીઓને ઉપયોગી થવા.
ચાલો મિત્રો, આપણે જઈએ છીએ રીંગણા લેવા, કેમ કે રીંગણાનું શાક બનાવવું છે. તો આખા રીંગણાનો લઈ આવી, ઉતારી આવી તાજા તાજા, અને પછી બનાવી નાખ્યું શાક. તો તમને રીંગણી દેખાડશું, ઘરની રીંગણી છે આપણે. તો બનાવી નાખ્યું રીંગણા શાક, આખા રીંગણાનું શાક. તુવેર છે પણ તુવેરી નાખશું આપણે, પણ રીંગણા મજા આવશે આખા રીંગણાનું ભરેલું. તો ચાલો પછી બનાવશું એટલે તમને પણ દેખાડશું કેવી રીતે બને છે રીંગણાનું શાક. રીંગણા લેવા આવી ગયા છે ને, જો આ રીંગણા છે તો ઉતારી લેવી આપણે રીંગણા. તો રીંગણા ઉતારી લઈશું, નાના નાના હોય ને ઉતારી એટલે આખા રીંગણાનું બનાવવાનું છે. બીજા તો છે મોટા છે, તો મોટા નહીં ઉતારીએ, નાના નાના લઈ લેવી. જો આવી રીતે છે આ ઝુમકોડી, તો ઝમકોડી રીંગણી છે તો ઉતારી લેવી. તો જો એટલા લઈ લીધા છે, હવે એક બે લઈ લેવી એટલે થઈ રહી છે. થેલીમાં નાખી દેવી, થેલીમાં નાખી દીધા છે અને ઉતારી લેવી. અહીંયા પણ છે, તો એક રીંગણી ત્રણ ચાર છે, બોલો. તો લઈ લેવી આપણે રીંગણા. જો ગુલાબી ભટ્ટા છે, સરસ મજાના રીંગણા આપણે ઉતારી લીધા છે. તો હજી તો ઘણા છે, બધા ભડથા થાય એવા છે. તો રીંગણા ઉતારી લીધા, ચાલો જવા દઈએ. આપણે તો તુર લેવા આવ્યા હતા, તુર તો બહુ પાકી જઈ છે જો. ઓહો, તુર તો બહુ પાકી જઈ. રીંગણી પણ છે અહીંયા તો મોટો આવ્યા છે રીંગણા, ટમાટા થઈ ગયા છે. તુરે પાકી જઈ છે, ઝાઝા દિવસે આજે આવ્યા છીએ. તો તુર પણ ઉતારી લઈશું થોડીક. ચાલો ઉતારવા માંડવી તુર. રોટલા છે, તો રોટલા સડે છે ચૂલા ઉપર. તો જોઈએ રીત છે, લોટ બાંધ્યો છે, રોટલા બનાવી નાખે પછી શાક બનાવી નાખવાનું. હેન શેનું બનાવવાનું?
આખા રીંગણા.
આખા રીંગણા. ચાલો આખા રીંગણા બતાવશું તમને પછી.
જો રીંગણા ભરવાયા છે,
રીંગણા ભરવાયા હે જો, સરસ મજાના રીંગણા ભરી નાખ્યા હે.
રીંગણા ભરી નાખ્યા છે.
હવે રીંગણાનું શાક આખા રીંગણાનું બનાવી નાખવાનું છે.
શું શું નાખ્યું અંદર?
આમાં નાખ્યું મસાલો નાખ્યો, સિંગ નાખી, ગાંઠિયા નાખ્યા, બધું નાખ્યું.
સિંગ
પકડાવું
લે, આ તો બરણીમાંથી તેલ ખૂટી રહ્યો, હવે લઈ લઈ ડબ્બો તૈયાર.
તો રીંગણા દેવાઈ જાય.
જો આમાં બનાવે છે શાક
શાક રીંગણાનું, આખા રીંગણાનું શાક બનાવી નાખી છે.
રીંગણા.
હાલો બધા જમવા આખા રીંગણાનું શાક.
એવું નાના તે હા
હમ નાના રીંગણા આ ત્રણ મોટા લાયા, ત્રણ નાના લાયા.
મોટા થઈ ગયા. હજાર નાખી દેવાના, પહેલા જોઈ જવાનું, થઈ ગયા તૈયાર. આ રીતે શાક બની જાય પછી. એ નાખી ઓલું લેવાય હાણકી. તો જો આ રીતે ખડવા મૂકી દેવાના, પછી ખડી જાય પછી થોડીક વાર રહેવા દેવાના, એટલે ખડી જશે. તો ઢાંકી દીધું, પછી અમને ઉઘાડવી. શાક થઈ ગયું છે તૈયાર. તો ચાલો મસ્ત મજાનું થઈ ગયું છે. શીંગ બીંગ નાખેલું છે, આખા રીંગણા ભરેલા છે સરસ. તો નાખી દો. ચાલો રોટલી અને ખાઈ નાખીએ આપણે.
હેલો બે રીંગણી ને
બે રીંગણી તો ઘણી આપણે ના હમણાં ખાઈશું બીજું.
કે જાજી ચારે.
ભજીયા બનાવી નાખ્યા છે અને આમાં તૈયાર થઈ ગયા છે. આ છે ચટણી, ચટણી જોઈ શકો છો. અને આ છે ભજીયા, ખાવા બેસી ગયા છે ભજીયા. તો ચાલો મિત્રો આવજો ખાવા ગરમા ગરમ ભજીયા. ચાલો ગરમા ગરમ ભજીયા. જો મિત્રો હરગવો છે, તો હરગવાનું શાક બનાવ્યું છે. અમારે રામજીભાઈ આપ્યો તો આંબરડીથી, એમને અહીંથી હરગવો લાયા હતા.
હા,
હરગવાનું શાક છે, જો સરસ મજાનું છે.
શાકવાનું શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે, સાઈઝ છે,
રોટલી છે, જો સાઈઝ રોટલી, માખણ તે વાહ, માખણ સાઈઝ ને રોટલી.
માખણ છે. હા,
તો રીંગણા પણ આપ્યા હતા રામજીભાઈ.
હરગવાનું શાક.
જો હરગવો પણ આપ્યો છે, તો ઘણો હરગવો હતો. અને જો સામે રીંગણા દેખાય, રીંગણા પણ છે. તો રીંગણા પણ ઘણા આપ્યા હતા રામજીભાઈ.
ચાલો મિત્રો ખાવા બધાય.
ચાલો બધા ખાવા. તો મિત્રો સાઈઝ બને છે, તો સાઈઝ બનવાનું ચાલુ થઈ ગયું છે. તો જો આ રીતે કંઈક હોય બનાવવાની. આ મોટર છે, દોઢની મોટર આવે અને સાઈઝ બને. જો અને સાસ થઈ જાય તૈયાર. તો જો આ ઉતારી લીધું માખણ, તો જો આ સાસ થઈ જાય તેને આમ ઉતરી ગયું છે માખણ. તો આવું કંઈક હોય, આને પછી તાવી નાખવાનું એટલે થઈ જાય ઘી. ઘેલા સોમનાથનું છે નજારો, જોવો તમે વ્યૂ. જો આ શંકર ભગવાનની મૂર્તિ ને લખેલું છે બોર્ડ, તો લીલા નાળિયેર બધી રેકડીઓ છે બધી બાજુ. આવું કંઈક છે. જો આ ગૌશાળા છે. તો હવે આપણે ઉતરી જઈએ નીચે, કેમ કે ડુંગર ઉપર ચડ્યા હતા. તો જઈએ હવે. ચાલો તારે હવે બ્લોગ ઉતરી ગયો છે, આપણે જોવાનું ભૂલતા નહીં. નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી નાખજો. આવજો બધા.